પ્રકરણ આઠ. આનું તે કરવું શું? સુમતીબાઈએ લક્ષ્મીબેનને કહ્યું, બેન, મારે આનું તે કરવું શું? જ્યારે પાટલો નાખશે ત્યારે પછાડીને નાખશે. દસ વારમાં નવ વાર તો એમ કરશે જ કરશે. આ સવિતાથી તો કંટાળી ગઈ. લક્ષ્મીબેને પૂછ્યું, હે બેન, તે કોઈ વાર એને ધીમેથી પછાડ્યા વિના પાટલા નાખવાનું કહ્યું છે? સુમતીબાઈએ જવાબ આપ્યો, એક વાર નહીં, અનેક વાર કહ્યું છે. જ્યારે જ્યારે પાટલો પછડાય છે ત્યારે ત્યારે કહેલું જ છે. પણ બેન, કોઈ એકાદ વાર જ્યારે પાટલો ધીમેથી મૂકે છે ત્યારે તે કહેલું છે કે હા, આજ તો ઠીક થયું, મેં પાટલો ધીમેથી નાખ્યો? ના બા, એમ તો નથી કહ્યું. ન એમ તે શાનું કહે? કોઈ વાર ભૂલે ચૂકે ધીમેથી પાટલો નાખે એમાં શું વળ્યું? નહીં બેન, તું ભૂલે છે. તું જ ભૂલે છે એમ નહીં, પણ આપણે સૌ ભૂલીએ છીએ. બાળકોથી જે ભૂલ થઈ જાય છે તેના જ તરફ આપણે તેનું ધ્યાન ખેંચ્યા કરીએ છીએ ને તે એટલી બધી વાર ખેંચ્યા કરીએ છીએ કે બાળકની એવી માન્યતા થઈ જાય છે કે પોતે ભૂલ જ કરે છે, તે બીજું તેનાથી કશું બનવાનું જ નથી. આવી માનસિક સ્થિતિ થતાં બાળક વધારે ને વધારે ભૂલો કરે છે ને વધારે ને વધારે ઠપકા ખાય છે. ખરી રીતે બાળકો જેમ ભૂલો કરે છે તેમ ઘણીવાર તે ભૂલો નથી પણ કરતા. ઘણીવાર તેઓ સારું સારું કરી બેસે છે, પણ જે સારું બને છે તેનો આપણે હિસાબ લેતા જ નથી, તે તરફ જોતા જ નથી. તેમના દોષો કાઢવા તત્પર હોઈએ છીએ, પરંતુ તેમના ગુણોથી રાજી થતા નથી. તે તરફ તેમનું ધ્યાન ખેંચી તેમને ગુણપ્રિય કરતા નથી. સવિતા દસ વારમાં એક વાર તો સારી રીતે પાટલો ઢાળે છે, ખરું? તો પછી તે જ વખતે તેને કહેવું, હં જો બેન, આજે પાટલો કેવો સરસ ઢાળ્યો. આમ જ રોજ ઢાળતી હો તો કેવું સારું. અને ખરેખર સવિતા તેથી પ્રસન્ન થશે, તેના ગુણ તરફ તેનું લક્ષ્ય જશે, તે ગુણને કેળવવા તે પ્રયત્ન કરશે અને એને લીધે અણઆવડતની જગાએ આવડત આવીને ઊભી રહેશે. બાળકોમાં જે સારું હોય તેથી આપણે યોગ્ય કદર કે વખાણ કરીએ તો સારું વધતું જ જશે, પણ જો તેમાં જે અયોગ્ય હોય તે ઉપર જ ભાર દીધા કરશું, તે માટે ઠપકો દીધા કરશું, તેને સીધી રીતે કાઢવા લડશું તો તે ઘર કરી બેસશે. સુમતીબાઈએ કહ્યું, લક્ષ્મીબેન, તમારી વાત ગળે તો ઉતરે છે. જોઉં હવે એ પ્રમાણે કરી જોઈશ, જોઈએ છે શું થાય છે.